અમારા બેન હતા ને નાના એવા, તે આજ તમને દેખાડી દઈએ કે કેવો અડદિયો પેકો. ઈ સાયકલ લઈને અમને મળવા આવ્યા, સ્પેશિયલી મળવા આવ્યા.
જય માતાજી, રામ રામ બધાને. તો સવારમાં બ્રશ કરીને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને મારા મામા તો અત્યારમાં જો અગરબત્તી કરવા હાટું ફૂલ તોડે.
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો અત્યારમાં નાઈ ધોઈને થઈ જઈ ફર્સ્ટ ક્લાસ તૈયાર. હવે પેલા ધૂપ દીવા કરી નાખીએ.
તો મારી મામી અત્યારમાં છે રસોડામાં. તો રસોડામાં શું કરે આપણે જોવા જઈ.
મને બગાડી લે.
હા, એ તું ભાઈ ને મારા આય ને જોય શું કરો આય.
સાદું પીવે એ તો.
જય માતાજી.
જય માતાજી.
જય યતુભાઈ સાદું જ પીવે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અટાણે પેલા રોટલા બનાવી નાખ્યા ને હવે બનાવવાની છે રોટલી. તો ફટાફટ આવે છે ને હું રોટલી બનાવવા માંડું.
આજ છે શનિવાર એટલે વહેલા હાર ભણવા જવાનું હોય તો હું ફટાફટ તૈયાર થઈ જાઉં ને બધા વીડિયો બનાવી રહ્યો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પેલી વાર સબસ્ક્રાઈબ કરી દેજો, મીઠી મીઠી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ફેમિલી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને અમારા પતુભાઈ શું કરતા એ જય હો દાદા, લાઈક કરજો. શું કરે અટાણમાં?
તો ઓલો ફૂટબોલ રમ ટાઈટ ઉડી જાય, ફૂટબોલ રમ દરવાજ દડો
આ ફૂટબોલ રેમ એટલે ટાયર ઉડી જાય. આમ જોઈને બોલ લીધો જો, હવે ઉડાડો.
ટાઈટ ઉડી જાય ખબર આવા દે, લાય આવા દે.
આમ જો એ એ એ એ એ કાં જો અહીંયા જો અહીંયા આવ્યો અહીંયા આવ્યો. આમ જો ઈ ખાટલે બેઠા ને અહીંયા પતુ પાસે ઘા કરાવે. જોતા એમ રમવાનું હોય.
હાલે.
વાય! મને વગાડે. સાયકલ આપણે લેવા કે નહીં તો સાયકલમાં બેહાડી દીધા. આમ જતા હાલીને ના પગી જો કે હાથ કર હાથ કર. આમ જા આમ જા આય આમ જતા હાલવા શીખી જાય હો ધીમે ધીમે. એને મજા આવે સાયકલમાં. બેન એને હાથ કરે તો ઊંધી કે બે જાય. સંદીપ થઈ ગયા છે કામે જવા માટે રેડી. Bye bye.
તો હાલો ફેમિલી, હવે આજથી જઈએ છીએ સરખા કામે.
હમ હા, એક ગાડી, બીજી ટુ વ્હીલ, બે ટુ વ્હીલ ને એક ઈકો, એટલા સાધન થઈ જાય ને એક ટેમ્પો. કા સંદીપ?
તો હાલો હવે જઈ મોવા.
બધા છે ને તને હગુના કામે જાય છે ને મારે છે ને શિરામણ કરવાનું બાકી છે. કેમ કે રસોઈ બનાવી લઉં ને એટલે સવારે અમારે ક્યારેક જ એવું હોય ને કે અમારે હારે શિરામણ હોય, નકર તો અલગ અલગ જ હોય. હું રસોઈ બનાવતી ને તો બધા ખાતા હોય એવી રીતનું હોય. શિરામણમાં છે શાક ગરમ ગરમ અને હિંગુ બટેટાનું મસ્ત મજાનું શાક, રોટલા રોટલી ને હરિંગોનું શાક છે ને બહુ મજા આવે. કેમ કે ઓર્ગોનિક શાક હોય, કેમ કે છે ને અમારે હરિંગો છે ને એમાં કઈ દવા કે કઈ છાંટીએ નહીં, ઓર્ગોનિક મસ્ત મજાનું હરિંગવાનું શાક બનાવે છે. તો ફટાફટ હવે છે ને જમી લઈએ. અને હા, કમેન્ટ કરજો કે કોને કોને છે ને સવારમાં તીખું થોડું થોડું ખાવું પડે. મને છે ને થોડુંક તીખું તો ખાવું જ પડે. તો ફટાફટ હવે છે ને શિરામણ કરી લઈએ. તો ફેમિલી અટાણા પૂજાબેન ને પડી ગઈ છે રિસેસ. કેમ પૂજાબેન રિસેસ પડી ગઈ?
હા,
આજ કઈ વધારે ભણવાનું ન હોય. આ શું છે?
શું થયું? હા, અચાનક ફોનમાં અવાજ આવવા માંડ્યો, બોલો એવું થાય. નટાણે છે ને ઘરનું બધું, હા જવા દો, ઘરનું બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે જવાનું છે ફટાફટ. હવે નાવા છે ને, નાવાનું થોડુંક મોડું થઈ ગયું છે, કાંઈ વાંધો ના. હાલો ફટાફટ હવે નાઈ આવીને તૈયાર થઈને પછી તમને મળીએ. તો ફાઇનલી ફેમિલી મસ્ત મજાના રેડી થઈ ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને અમારા પતુભાઈ જો અહીંયા શું કરે, શું કરે ભાઈ?
પાલો.
પાળો બનાવે. લે આ શું છે? ઈ શું છે?
દાતારી.
દાંતડી. હવે દાંતડી નથી, દાંતડી નથી, તારે પાળો કરીને શું કરવું?
જરી પાણી જાય.
જરી પાણી જાય ને. બોલો આ છે ને અમારા પતુભાઈ રમવા મળી ગયા છે, કેમ કે છે ને આજ તો રમવું જ હે બહાર, કેમ કે આજ નથી ઈકો, કેમ કે ઈકો પણ લઈ ગયા છે આજે એના પપ્પા મોવા, મોવા ઈકો લઈ ગયા છે. ને અમારા બેન શું કામ કરે? આમ જો અમારા બેન શું કામ કરે, શું કરો?
કાંઈ નહીં, બસ બેઠી.
બેઠા છોકરાને હુવરાવે ને કા છોકરા છે ને કવરાવી દે બેન ને. પણ હવે ફેમિલી એમ કહેવાય કે એકલા બેન હોય ને તો ન હાસવી, કે કેમ લાગે એકલા હસવાય? ન હસવાય. અમારા ઘરે છે ને પૈસા અમારા બે ભાઈઓને રાખવા હોય ને એટલે પૈસા બે જણા જોઈ ઘરે ત્યાં થાય, નકર છે ને બેન એકલા શું કરે? હેતુ એક તો કવરાવતો હોય, એમાં પતુભાઈ કવરાવતા હોય હો. જો જો લાદી ખેહી નાખી. અટાણે આપણે માવતર બન્યા ને એટલે આપણને ખબર પડે કે આપણા માવતર આપણને કેમ હસવા હે. હસી વાત કે નહીં? આપણે આપણા પપ્પાને એને કેવડાવ્યા હે, કેવડાવ્યા હે કે નહીં?
એટલા બધી ન ખબર.
લે એ કે એટલા બધા ન કેવડાવ્યા, આપણે થોડા જોયું, આપણે નાના હતા તો ખબર હતી. હા
તઈ થોડી ખબર હોય કઈ.
ને ત્યાં તો કેટલું બધું કામ હતું. પપ્પાની બધા વાતો કરે કે હવારમાં ચાર ચાર ત્રણ ત્રણ વાગ્યાના હવારમાં વહેલા હેર રસોઈ બનાવીને દી ઉઘડો ન હોય ને અંધારું હોય ને તો એના તો ખેતરમાં વૈયા જતા, ખેતરનું બધું કામ કરતા. ને આ બેન છે ને, આ બેન, આની બેનની વાત એક ખાસ કહું કે અમારા બેન હતા ને નાના એવા, તે આને પેનામાં એ બેહાડી દે, ખાડો કરીને બેહાડી દે ને ફરતી કરશે ને પેણો કરી નાખતા, એવી રીતનું હતું. અટાણે તો કેટલી બધી સુવિધા છે, તો છોકરાને કેટલી સાયકલ ને બધું મળી રહી, ત્યાં એવું કઈ હતું નહીં.
હવે પણ રમતા નહીં આવડતું સાયકલમાં કઈ. છે ઘણી સુવિધા પણ હવે એની કદર નથી.
કદર ને તે તો ઈ એવું જ થાય ને. ત્યાં આપણે નાના હતા ત્યાં એટલી બધી સુવિધા નથી, ને અટાણે છોકરાઓને છે ને કેટલી સુવિધા છે પણ રમવાની કઈ ખબર પડતી નથી. ને વધુ પ્રમાણે અટાણે છોકરા છે ને મોબાઈલમાં જોવા શીખી જાય, એટલે મોબાઈલમાં ને મોબાઈલમાં રહે કા.
આપણે નથી જોતા.
હમ અમારે પ્રતિક નહીં જોતો, પણ ક્યારેક એમ થાય કે હાથમાં લઈ લીધો તો જોય, નકર અમારે કોઈ દી ટેવ નથી કે ફોનમાં જોવું કા, અમે ટેવ પાડી જ નથી.
પ્રતિક અમાર નથી જોતા. ફોન દેવાનો જ નહીં.
હમ એટલે છે ને ફોનથી થોડુંક આગળ રાખવા પડે.
એમાં જ કવરાવે ને, નહીં તો ખૂણામાં ન બેસી જાય.
હમ તો તો ઘણા ન બેસી જાય, આખો દી ફોન આપી દે તો. અને પેલાનું કામ કેટલું હતું બોલો, છોકરાને જાવ એના મૂકી દેતા પણ ખેતરનું તો કામ કરવું પડતું, એટલું ડિફિકલ્ટ હતું. પણ અટાણે એમ કહેવાય કે જનરેશન આગળ વધી ગઈ છે, અટાણે સારું છે બધું, સારું છે ને.
તો વાંધો નહીં. અટાણે તો ખેતરમાં અમે કામ કરવા જઈએ ને તો પૈસા એક જણું રાખે છોકરાને ને પછી અમે કામ કરીએ, કા કા બેન રાખે કા મારા બા રાખે, એક જણું કામ કરે ને એક જણું રાખે, એવું બધું છે ને. અટાણે તો ખેતરનું કાંઈ કામ નથી, કેમ કે છે ખેતરમાં નેવરા કા ઓન નવરા છીએ, કેમ કે બધું કામ હતું તો પૂરું થઈ ગયું ખેતરનું. એટલે હવે પૂજાબેન આવી ગયા છે નિશાળેથી ઘરે. કેમ પૂજાબેન? જો જો વિદ્ર થઈ ગઈ. હો હો, તારો પાટલો છે એ લે.
પાટલા માથે બેઠી.
ના છે ને અત્યારે માંડવી ફોલાય છે. કેમ માંડવી ફોલવાનું છે? સેવડો. તો સેવડો બનાવવા માટે છે ને માંડવી ફોલે છે ને મને છે ને બાય મિસ્ટેક આની જગ્યાએ બેહાઈ ગયું, એટલે હવે મારે બીજી જગ્યાએ બેહવું જોઈએ, કેમ કે હવો ને હવો જગ્યાએ બેહે, નકર છે ને ધબા ધબી બોલવા માંડે મારા પતુભાઈ. પછી આ મને મારે પતુ કા પતુ તું મને માર ને, એ તો મારે જો ડાયો છે. તો ફટાફટ હવે છે ને સિંગ ફોલવા માંડી. હવે એક કામ વધાર્યું છે. શું કામ વધાર્યું?
ડિસમિસ તોડ નાખી.
લ્યો બા, હવે લીધું બેટ છે ને. છોકરાઓને આવું જ કામ હોય. અને ફેમિલી છે ને આ સેવડો અમે કઈ રીતે બનાવીએ ને એ હવે આગળ તમને છે ને દેખાડશું. અને ફેમિલી આ છે ને અમારી બેગ છે, તો બેગમાં છે ને અમારે રોટલા ને એવું બધું મૂકવાનું હોય ને આમાં છે ને આપણે અડદિયો બનાવ્યો હતો ને એ અડદિયો છે. તો ઘણાની કમેન્ટ હતી કે હવે અડદિયો કેવો બન્યો એ તો દેખાડો, તો એ છે ને તમને દેખાડશું. તો પેલા તો છે ને સેવડો ને એવું બધું બનાવી નાખીએ, પછી તમને દેખાડશું. કા બેન, પછી દેખાડો ને કા?
હા.
હા, તો પેલા છે ને સેવડો બનાવવા મળીએ. બેન જો અહીંયા મૂકી દીધો છે બકડ્યું, એટલે એમાં છે ને તળવાની ચાલુ કરવાનું છે. તો પેલા સેવડાનો જે સામાન છે ને એ લઈ લો. આમ જો આ બે મમરાની ઠેલી છે અને આ છે પૌવા ને આમાં બધોય છે મસાલો. તો ફટાફટ હવે છે ને સેવડો બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સેવડો બનાવવા માટે મમરા પણ તારવી નાખ્યા છે અને અહીંયા છે પૌવા મોલાના ડોડાના, પછી છે માંડવીના દાણા, પછી છે ભૂંગળા, પછી છે આ ચોખાના પૌવા ને આ સવાણું, અને એક સ્પેશિયલ મસાલો નાખવાનો છે. હું સ્પેશિયલ મસાલો નાખવાનો છે ને એ પણ તમને આગળ દેખાડી. પેલા છે ને બધી વસ્તુ તળી નાખીએ. તો ફેમિલી છે ને ચેવડો બનાવતા ને અચાનક જ અમારી ઘરે આવી ગયા છે Subscriber અમને મળવા. ના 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 ના, જો કેમ છે?
સારું સારું.
સારું છે ને? હે, અહીંયા ગામમાં જ ભણો કે તો વાઘનગર ભણો?
નહીં, વાઘનગર.
એવું છે એમ ને? તમે અમારે રોજ વીડિયો જો એવું છે?
સાયકલ લઈને આવ્યા હતા અહીંયા હથરા.
હે, અમને મળવા એટલે કઈ ગામના છે?
વાઘનગર.
વાઘનગરના છે. એવું છે? તમને અમારું ઘર મળી પણ ગયું? હે હા, જો ચારે ચારે આવ્યા.
અહીંથી આવ્યા હતા.
બોલો, વાઘનગર થી સાયકલ લઈને અમને મળવા આવ્યા, સ્પેશિયલી મળવા આવ્યા. કેવું લે, બહુ આનંદ આવ્યો હો તમારા રે. બેઠો ની હે જાવું છે? એવું છે. Thank you thank you અમને અહીંયા સુધી મળવા આવ્યા એટલે. છોકરા ઘડીક બેઠા પાણી બાણી પીને જો હવે હાલતા થઈ ગયા કા? હવે ઘરે જાવ ને ડાયરેક્ટ, તો વાંધો નહીં. એવું છે?
એને છે ને મારે જવાની મજા આવી ગઈ મળવાની. કા અમારે પતુને મળવા આવ્યા હતા બધા. તો આવી રીતે છે ને Subscriber આવ્યા હતા તો બહુ મજા આવી ગઈ, કેમ કે સ્પેશિયલી અમારે હાટું એમ કહેવાય કે સાયકલ લઈને અમને મળવા આવ્યા હતા. મેં પૂછ્યું તમારા મમ્મી પપ્પાને વાત કરી કે નહીં? એ કે હા, મમ્મી પપ્પાને વાત કરી ને સાયકલ લઈને આવ્યા હતા. બાજુના ગામમાં છે, કંઈ આઘું નથી, વાઘનગરથી આવ્યા હતા. તો વહી ગયા બાળકો ને ફટાફટ હવે છે ને થોડોક સેવડો બાકી છે મસાલો ને ભેળવાનો, તો ફટાફટ હવે છે ને સેવડો બનાવી નાખીએ બે બેનો થઈને. બધોય સેવડામાં મસાલો નાખી દીધો છે ને હવે મેન સેવડાનો મસાલો કયો તમને કહું? જો આવી રીતે આવે, અમારે આવી રીતે મસાલો હોય ને એ સેવડામાં નાખીએ. તો ફટાફટ હવે છે ને સેવડાનો મસાલો નાખી દઈએ. જેમ છે ને ફેરવતા જઈએ ને એમ નાખતા જઈએ. તો ફટાફટ હવે છે ને સેવડો મસ્તનો બનાવીને રેડી કરી નાખીએ.
હાલો સેવડો ખાવા.
હા, અડે તને ભાવે? ભાવે કેવા બેન? હે મસ્ત બેનો.
મસ્ત.
આમ જો મારા પતુભાઈ ને સેવડા ઓલો અડદિયો મસ્ત લાગ્યો, કેમ કે ઈ ભાઈએ ટેસ્ટિંગ કર્યો એટલે. ને હવે એને તો બહુ ભાવે.
અને બહાર બહુ ભાવે.
એટલે આમ ગણે તો ફેમિલી મેમ્બરમાં વધારે છે ને અડદિયો બધાને બહુ ભાવે. સુખડી ને એવું બધું બનાવ્યું, કેમ કે અડદિયો ને એ બધું છે ને અમારે હવારે જ ખાવાનું હોય. સવારમાં છે ને નૈણે કોઠે આ ખાઈ લઈએ ને ખા ખાધા પહેલા એટલે શરીરમાં બહુ ફાયદા થાય. તો આવી રીતે છે ને અડદિયો બનાવ્યો હતો, તમને રેસીપી આખી દેખાડી દીધી ને હવે આજ તમને દેખાડી દઈએ કે કેવો અડદિયો પેકો ઈ. તો અડદિયો છે ને મસ્તનો પેકો છે. મેં પણ એકવાર ટેસ્ટિંગ કર્યો છે હો, તમને દેખાડો કેવો બન્યો છે ઈ. તમને મોઢામાં પાણી આવી જાય એવો અડદિયો બન્યો છે. તો અટાણે છે ને અડદિયો હાવ જામી ગયો, યાહુ જામી જાય.
ઠંડીમાં જામી જાય ને.
તેથી ઢીલો હતો ને, પણ આ છે આવી રીતનો તમે જો મોઢામાં પાણી આવી જાય ને એવો છે.
હા,
તો આવો બધા તમે અડદિયો ખાવા અને આવી રીતે છે ને અમારો અડદિયો પાકી ગયો કેવો છે એ કમેન્ટ કરીને કહેજો કેવો લાગે પૂજાબેન.
સુગંધ જ મસ્ત આવે.
સુગંધ મીઠી આવે. તમે એકવાર છે ને ઘરે બનાવી એટલે તમે એમ કે વાહ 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 એમ કહો. તો હાલો ફટાફટ હવે છે ને અડદિયો ખાવા. તો આવી રીતે અમારો અડદિયો પાક્યો તો તમને દેખાડી દીધો. અડદિયો પાકી ગયો ને હવે પૂજાબેન હવારમાં તો ખાધો, હટન પાછા ખાઈ જાઓ. કેવો લાગે?
મસ્ત.
મસ્ત. આમ જો બેન ખાય. બેન કેવો ટેસ્ટિંગમાં બનાવ?
મસ્ત.
મસ્ત બન્યો ને? તો વાંધો નહીં. મને છે ને ઘી વાળું હાવ ઓછું ભાવે, પણ ઘી વાળું છે ને એક આ અડદિયો હોય ને એટલે મને ભાવી જાય, બહુ ભાવી જાય. આમ જો એ તું અડદિયો ખાય, એ તો અડદિયો ખાય, અમારા ઘરમાં બધા અડદિયો ખાય છે. એક કમેન્ટ એવી હતી કે છે ને ઘરે પાણી ભરાના પછી ઘી વાળું બનાવી બનાવીને ખાવાનું ચાલુ કરી દીધું. તો ફેમિલી છે ને જિંદગીમાં સુખ દુઃખ તો આવ્યા કરે, પણ આપણી હારે આખો આપણો પરિવાર હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં. અને સુખ ને દુઃખ તો ક્યારેક ક્યારેક આવીને વયા જાય, પણ ખાઈ પીને છે ને જલસા કરવાના. એમ અમારા મારા બા, મારા પપ્પા ને અમે એમ નહીં કે મારા હાહુ ને હહરા છે, પણ હું અને મારી બેન બે બેનો છે ને અમે એને માવતરની જેમ જ રાખીએ છીએ. તમે ઘણા વિડીયોમાં જોયા હોય કે બા ની હારે આમ ગળે મળીને જ છે ને અમને મજા આવે છે. એટલે અમે છે ને અમારા હગા માવતર હોય ને એવી જ રીતે રાખીએ છીએ. અમે પહેલાં એમ કહેતા કે અમારે બે મમ્મી ને બે પપ્પા છે એવી જ રીતે કહેતા, પણ અટાણે એક મારા બા છે, એ મારા હાહુ છે, એ એક જ છે, મમ્મી તો નથી. એટલે બે બાપા અને એક મારી હા હોય એટલે મારા બા. સુખ તો હંમેશા કઈ કહેવાય કે આપણો પરિવાર હારે હોય ને ઈ જ હાસોમાં હાસો સુખ કહેવાય. અને મારી ફેમિલી તો મારી ફેમિલી છે જ ને, અને તમે પણ મારી ફેમિલી છે. તો આમ ગણીને તો એમ કહેવાય કે સુડતાલીસ હજાર મારી ફેમિલી મેમ્બર છે. તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મને એટલે પગાડીને હવે હજી તમે સપોર્ટ કરો તો ફટાફટ મારે પચાસ હજાર પણ સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા એન્ડ કરી દઈશું. આ હું તમારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.